તો રામ રામ, જય માતાજી. તો આજનો આપણે સવારનો બ્લોક અહીંયા ચાલુ કરી દીધો છે ને આજ તો બ્લોકમાં અમારા આકોરા ધ્રુવભાઈ અહીંયા અટાણમાં મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા હાંજની વારે. ને મસ્ત મજાના અમારા કૃષ્ણબેન વા પણ મહેંદી મેલાવે અટાણેથી. લે જો શાંતિ મહેંદી મેલે. ને આ બાજુ પણ હું તમને બતાડું, ત્યાં પણ એકદમ મસ્ત નજારો છે. એ પણ કોમલબેન ખીચકાઈ ગયા, હાવ ખીચકાઈ ગયા એટલે હાવ બાજી ત્રણે ત્રણે બાજી એટલે કોમલને કે રોટલા ઘટતી નથી ને કોમલ ખીચકાણી રોટલા ઘડ નાખ્યો, થપ્પો જતા એટલા બધા થપ્પો કરી નાખ્યો. કોણ ખાય આ કોમલ? હા, અમાર જો કોમલબેનને રોટલા આવડે મસ્ત મજાના એકદમ કમ્પ્લીટ. જો એટલે કોમલબેને આજે હે ને ખીજમાં ને ખીજમાં બે સુલા માંડ્યા, એક સુલે આય સડતો હોય તો વાં જાય ને વાં સડતો હોય તો અહીં આવે. એટલે મસ્ત મજાના હે ને રોટલા ઘડી નાખ્યા એકદમ કમ્પ્લીટ. ને આ બાજુ આ કૃષ્ણ મહેંદી કરે, મહેંદી કરે, મહેંદી કરે. આ દીકરીને જો જાય લે ક્યાં આમ કહેતા
આમ બેન શાંતિ
વીકી નાખી.
શાંતિ હાથ તો દેખાય
જાય લે આમ કહેતા, આમ કહેતા, આમ આમ હાથ કરે આમ. જો મસ્ત મજાની કૃષ્ણભાઈ મહેંદી કરી નાખી અહીંયા.
બગાડી નાખી.
ને આપણે જામનગર જવાનું છે ને આજે હું તમને કેવા સારું ખબર હે, આજે એમ કે મહેમાન આવવાના, આજે લક્ષ્મી માન બધા આવવાના. કોમલ કામ ભરવા, કામ કરવા આવવાના. કોમલબેનને પૂછીએ આપણે, કોમલબેનને નજારો લઈએ.
ખોરો ભરવા.
હા, એટલે આજે આપણે કોમલને કાકીને ખોરો ભરવા આવવાના, બરોબર ને કોમલબેન? એટલે એ પણ આપણે કોમલબેન એવા સારું જાય થપ્પો મારી દીધો, સારું થાય શું? એટલે હું હે ને આ બાજુ આપણા માં અત્યારમાં તૈયાર થઈને બેસી ગયા. કોટ ને કેમ, કોટનો નજારો કેમ હે? જાહેલે
કોટ પહેરી લીધો
કોટ પહેર નાખ્યો. ટાઈટ બહુ લાગે ને હવે તો ટાઈટ ઓછી પડે,
ઠંડી વધારે પડે.
ઠંડી વધારે પડે એટલે માં પણ મારા બ્લોકમાં હવે હે ને ધીરે ધીરે શીખવા માંડી ઠંડીનું. ને આ બાજુ અમારા કૃષ્ણબેન ઠેકડા મારે, એને આઈને આવવાના હે આજ તો મસ્ત મજાના.
આમ જો
તો એ પણ માની બાજુ હે 56 44 પીડ્યું. જો આપણી ગાડી જીવણભાઈ હાંકતા, તો જીવણભાઈ તો આ દુનિયામાં નથી, તે મોટરસાઇકલ એમને એમ પીડ્યું. ને આપણી મેરે ત્રણ મોટરસાઇકલ છે એટલે આ મોટરસાઇકલને આપણે કોઈ અટતા નથી. ને એક રાજદૂતે પીડ્યું જો અહીંયા ભંગાર જેવી ગાડી. આ રાજદૂત હે ને કોઈ કારીગર સારો હોય ને તો કહેજો, આ રાજદૂતનો ભલે 50-60 હજાર રૂપિયાનો ખર્ચો આવે પણ એકદમ બનાવવું એને. જો આ રીતના હું બહુ હાંકતો. અહીંયા આ જે આ કાક છે ને એ પેટ્રોલનો છે ને, હા આ કાક પેટ્રોલનો છે, આજે આ કાક પેટ્રોલનો છે ને ઓલી બાજુ છે ને એ આ કેરોસીન માલતું, ગાયલેટ માલતું. તો ગાયલેટની પેટી અહીંયા આવે, જો અહીંયા જા રે. હા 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 હા, ઠેકોરડી બેઠી બહુ બીક લાગે તારી હતી.
જો ભાગી ગઈ. તો આ બાજુ અહીંયા પેટ્રોલની ટાંકી આવતી જાય. તો આ રીતના આપણું દૂધ દૂધ પીડ્યું એવું હે. તો સ્ટાર્ટ કરીએ આને, આ બુલેટને સ્ટાર્ટ કરીએ આપણે અટાણમાં. જો ઉપડી ગયું ને, એક જ કિકમાં ઉપડ્યું ભાઈ આ. કામકાજ ચાલુ છે અમારે. જાય તો
બોલ.
આમાં કઈ ને.
આ હે ને એવડી એવડી કટકા હે કે આ ફાડા આ બાઈલ માં થોડો જાય આગળ કટકો આવડ્યો એટલે હાથી કરી જાય આમ લપ દેખી. આમે કે કટકા કરી નાખી, કટકા કરવાનો જવા કિસડી બોલી આઠ આઠ
એમ કરીને ધ્રુવને નાખી લે.
કટકામ કામ કટકામ કામ ચાલુ. કિરીટભાઈની નોકરી છે બહુ મસ્તીની છે આ.
ગાંઠ અડધી કલાક છે.
બાકી ચટણીનું કામકાજ એકદમ મસ્તીનું છે. આવી ચટણી તમે ક્યાંય નહીં જોયું ને ક્યાંય આ ઇલાકામાં ક્યાંય જડે જ નહીં.
એ.
આ ચટણી છે ને ભાઈ એક જ ઠેકાણે જડે, આપણા કિરીટભાઈ બનાવે, બાકી કોઈ બનાવતું જ નથી. પોરબંદર આખું રખડી આવવાનું, બગોદર રખડી આવવાનું, ક્યાંય ન મળે ચટણી. બાકી ખાઈ જાવ એક નંબર એમ, ખાલી આંગળી સત્તર થઈ જાય. એમાંય સાથે સાથે વણેલા હોય એટલે મજા ઓર હોય.
અત્યારે હોઈ જાવા. આવી ગયો. હા.
હા, માથે પડે આ કદના અહીંયા હક નથી દેતા. આ બે હે અમારે જા, આ બે હે પણ હા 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 રોવર આવે કદના બધાય.
હા.
તો કહો એક દી જોઈએ આમ તાર મામા નું લામું.
ટાઈટ ના કેમ કે ટાઈટ ટાઈટ ને ડોહીને ખેતી વહી મો લાગે.
હા.
અમારા જાય કાર્ય એને હાવ ભોળાટી બોલાવો, પણ કાનમાં તો હડતાળ છે, જો કે કાનમાં કઈ નથી મિસ્ટેક હે. તો ગલટા માણસ બાપા આ રીતના જોઈએ એમાં.
વિડીયો ઉતારે જો તારો. એ કે આના કાનમાં કઈ સંભળાતું ને.
એ કે ઉતાર લઈએ એ કે.
ઓલા હજી 5 વર્ષ થાય ને ઓલરેડી. 600 કરોડ માણસ છે. ખાવા પીવાની સગવડ એવડી કરી.
તો બપોરાના આપણે બપોરા કરી લીધા ને મહેમાન તો હજી આપણા બેઠા. તો આપણે અત્યારે નીકળવાનું છે જામનગર લાદી ફિટિંગમાં. તો આપણે માતાજી મેરા પૈકી લાગવા આવ્યા કે વેલરું પૂરું થઈ જાય ને માતાજી આપણે પુગાડી દે હાજર નરવા. એટલે જો આ રીતના આપણું અહીંનું મંદિર છે, તો પગી બગી લાગી લઈએ આપણે ને એકદમ કામ કમ્પ્લીટ થઈ જાય. તો પૈકી આપણે લાગી લીધું ને હવે આપણે અહીંયાથી નીકળીએ, મહેમાનને મળતા જાય ને પછી આપણે છોડીએ ગાડી જામનગર તરફ. જ્યાં હે ને ગભા પોટલા આપણા ભરાઈ ગયા, એકદમની ગાડી થઈ ગઈ એમની કમ્પ્લીટ. જ્યાં અહીંયાથી હવે આપણે નીકળવાનું હે આગળ મારે ને રામ મામા ને બેયને. કેતા આવજો કેતા ટાટા. જો કૃષ્ણબેનને મળી લઈએ, ટાટા કહી દે. જો કૃષ્ણ ને આઈ દીકરી બે ઊભી. કા કૃષ્ણ, મહેમાન હોય ને હું જવાનું મન નથી થતું તોય જવું પડીએ. હાલો આમ જો આ અડધી હે ને આ બેઠી ઢગલો થઈ ગયું હાવ, કેટલીક છે કઈ ખબર નથી. એટલે છેલ્લા આ હું તા મેન કલાકાર તો અહીંયા જ બેઠા જજે એટલા જાય મો હતાળે દેખ ત્યાં થૂક નાખવા ગઈ બારીએ. હવે ઢગલો થઈને બેઠી કાં ભાઈ.
હેલો મિત્રો, તો આપણે અત્યારે કલાક દોઢ કલાક થઈ જામનગરમાં પણ આપણે ચાપર ગામમાં પૂગી આવ્યા. જોઈ શકો છો, મારે હારે આપણે નારાયણ બાપાનું ઊભા, એટલે દોઢ કલાક, કલાક જેવું થયું નહીં, કલાક જેવું થયું. તો અમે લોકો અહીંયા જામનગરમાં પૂગી આવ્યા ને બાકી તો ઘરેથી મહેમાનને ભાઈ મેલીને આવ્યા. તો આજનો પ્રોગ્રામ તો યાર લાફીનો હાવ તું તારે ધબધબાતી બોલતી હતી ઢોકરામાં. હું ને સંજય બે મેલીને આવ્યા, પણ કામ મિસ તો થાય, પણ કાવ કરું, જવું પડે એમાં હાલે નહીં યાર. તો જામનગરમાં અમે પણ અહીંયા ચાપર ગામમાં પૂગી આવ્યા. તો આજનો બ્લોક અહીંયા આપણે પૂરો કરી રહીએ. કાલના બ્લોકમાં હવે આપણે ફરીથી કામના બ્લોકમાં મળશું. હવે તો કેટલા દી મળશું એ તો મને ખબર નથી, બાકી અહીંયા જેટલું કામ થાય ને એટલું કામમાં આપણે ટોટલ વિડીયો આવશે. એટલે 10-15 દિવસ આપણે અહીંયા ધામો નાખવાનો હે. તો વિડીયાને પહેલાંથી ચાલા લગન જોવાનું ભૂલતા નહીં. અને હવે તો કામના વિડીયો આવશે, તો પહેલાંથી ચાલા લગન જોવાનું ભૂલતા નહીં અને લાઈક અને સબસ્ક્રાઈબ કર્યા વિનાના જતા નહીં. હાલો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.